નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
અરવલ્લીથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા મુકામે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર દ્વારા પ્રેરિત અને નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ આયુર્વેદ શાખા અરવલ્લી દ્વારા કોટેજ હોસ્પિટલ ભિલોડા ખાતે એક ભવ્ય આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાનો મુખ્ય ઉદ્દેશ્ય ભિલોડા તાલુકાની પ્રજાને આરોગ્ય અને સુખાકારીના હેતુસર આયુષ આધારિત સેવાઓ પૂરી પાડવાનો હતો. આયુષ્ય મેળામાં આરોગ્યલક્ષી પ્રશ્નોનું નિવારણ, આયુષ આરોગ્ય પદ્ધતિઓનું માર્ગદર્શન, પ્રકૃતિ પરીક્ષણ, અગ્નિકર્મ ચિકિત્સા યોગ્ય માર્ગદર્શન તેમજ આયુર્વેદિક જીવન પદ્ધતિ અપનાવવા માટે દિનચર્યા અને ઋતુચર્યાનું માર્ગદર્શન વિનામૂલ્યે આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત આયુષ નિદાન અને સારવાર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયુષ મેળામાં ભિલોડા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, સરપંચ શ્રી ભિલોડા, અધિક્ષક શ્રી કોટેજ હોસ્પિટલ ભિલોડા, ભારત વિકાસ પરિષદ પ્રમુખ શ્રી, જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી, તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ભિલોડા, અરવલ્લી જિલ્લાના સર્વે આયુર્વેદિક અને હોમિયોપેથિક મેડિકલ ઓફિસર શ્રી, સેવકગણ, કચેરી સ્ટાફ અને યોગ ઇન્સ્ટ્રક્ટર સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સંયુક્ત પ્રયાસો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Jagdish Solanki, SD news Gujarati, Aravalli.